વડોદરા જિલ્લાના લીમડા ગામમાં ચાર વિદેશી વિદ્યાર્થીઓ પર જીવલેણ હુમલો, સ્થાનિકો સાથે ભાષાની ગેરસમજ બની કારણ. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના લીમડા ગામમાં તાજેતરમાં એક ગંભીર ઘટના બની હતી, જેમાં ચાર વિદેશી વિદ્યાર્થીઓ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થીઓ તળાવ કિનારે ફરવા ગયા હતા, જ્યાં દરગાહ પાસે ચપ્પલ પહેરીને આવવાના મુદ્દે સ્થાનિક લોકો સાથે ભાષાની ગેરસમજના કારણે મતભેદ થયો. આ મતભેદે તીવ્ર સ્વરૂપ ધારણ કર્યું અને સ્થાનિક લોકો વિદ્યાર્થીઓ પર લાકડા, બેટ અને પથ્થરો લઈને તૂટી પડ્યા. આ હુમલાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જે જોઈને રૂવાડા ઊભા થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. ભાષાની ગેરસમજના કારણે આ વિદેશી વિદ્યાર્થીઓએ મોતને નજીકથી જોયું હતું. આ ઘટનાથી સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચિંતાનો માહોલ છે. હુમલાખોરો સામે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. દસ અજાણ્યા હુમલાખોરો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસ તેમને ઝડપી પાડવા માટે પ્રયત્નશીલ છે. આ ઘટના સ્થાનિક સમુદાય અને વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે સંવાદ અને સમજણ વધારવાની જરૂરિયાતને ઉજાગર કરે છે. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં પણ ચિંતાનો માહોલ સર્જ્યો છે. ભાષા અને સંસ્કૃતિની ગેરસમજના કારણે આવી ઘટનાઓ ટાળી શકાય તે માટે સ્થાનિક સમુદાય અને વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે સંવાદ અને સમજણ વધારવાની જરૂર છે. સત્તાવાળાઓએ પણ આવા મુદ્દાઓને ગંભીરતાથી લઈ યોગ્ય કાર્યવાહી કરવાની જરૂરિયાત છે.